Mahisagar જિલ્લાના બાલાસિનોર તાલુકા ટાઉન પોલીસ દ્વારા છેડતીના આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પંચમહાલ ગોધરા રેન્જ આઈજીપી આરવી અસારી, જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક કમલેશ વસાવાનાની રાહબરી હેઠળ મહિલા તેમજ બાળકો સાથે બનેલ બનાવમાં ત્વરિત કાર્યવાહી કરવા સૂચના અપાઈ હતી. જે આધારે બાલાસિનોર ટાઉન પોલીસ સ્ટેશને પાર્ટ ગુના રજિસ્ટર નંબર બે હજાર ચોવીસના બીએનએસ એક્ટ કલમ ઇઠ્યોતેર, ઓગણએંસી, ત્રણસો બાવન, ચોપન મુજબના કામે ફરિયાદી બહેન તથા તેઓના સગા રાત્રિના સાડા નવ વાગ્યાના અરસામાં બાલાસિનોર બસ સ્ટેશનના ગેટ પાસે ઓટો રિક્ષાની રાહ જોઈને ઊભા હતા. તે દરમિયાન આરોપીઓ નયન વિનોદભાઈ કટરિયા અને હિતેશ હીરાભાઈ ચૌહાણ, બંને રહેવાસી બાલાસિનોર, રોહિતવાસ, તાલુકો બાલાસિનોર, જિલ્લો મહીસાગરના હોય ફરિયાદી બહેનને લાજ લેવાના ઈરાદે અપશબ્દો ઉચ્ચારી ફરિયાદી બહેનનો પીછો કરી ફરિયાદી બહેનના પિતાને ગમે તેમ અપશબ્દ બોલી ગુનો કર્યો હતો. જે મુજબની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાવતા આ કામના આરોપીઓની શોધખોળ કરી તેમને ઝડપી પાડી ગુનાના કામે તેમની અટક કરી પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.